હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? બધા મજામાં હશો? અમે પણ મજામાં છીએ. આજે તો છે શિવરાત્રિ, તો ફટાફટ ચલો ફ્રેશ થઈને મળીએ. તો નાહી ધોઈને અમે તૈયાર થઈ ગયા છે. હેપી શિવરાત્રિ મારા તરફથી તમને, તમારા પરિવારને, તમારા ફ્રેન્ડ્સ, તમારા ગ્રુપમાં. તો ચલો બહાર શું ચાલે છે જોઈએ. આજે તો અમારે ભાંગનો પ્રોગ્રામ છે, ભાંગ વિતરણ કરવાનો પ્રોગ્રામ છે આજે. તો ચલો બહાર શું ચાલે જોઈએ. ચલો જોઈએ. ઓહો, ફૂલ બધાને ભાંગ ચડવાની છે. આ ખાલી ભાંગનો ભૂક્કો છે, ખાલી ને ખાલી ભાંગ છે આ જો. અને આ દૂધ વરિયાળીને એનો ભૂક્કો છે. હમણાં આની અંદર નાખી દેવાનું, પછી બધાને પીવડાવીને બધાને બમ બમ બોલે કરવાના છે. તો આજે અમારા ત્યાં ફ્રીમાં વિતરણ છે ભાંગનું, તો જેને પણ લાભ લેવો હોય તો ફટાફટ પહોંચી જજો લેવા માટે. બહુ જ સ્ટ્રોંગ ભાંગ બનાવી છે આજે. અમારો ઈરાદો એવો છે બધા પી પીને સૂઈ જ જાય એવી ભાંગ આજે તો બનાવી છે આ કારણે. તો તો ચલ રહી હે જોરો જોરો સે તૈયારી ચલ રહી હે ભાંગ કી જોરો જોરો સે.
આવશે આવશે.
ભાંગ અમારી રેડી થઈ ગઈ છે. અને આ કોની કાઢી?
એ મંદિરના
અહીંયા સક્કરિયા બટાકા બી થઈ ગયા છે. ચલો મંદિરમાં જઈએ. મહાદેવ દેખાય છે અમારા? જો મહાદેવ બતાવ. જો હોદો એ રહ્યા. હર મહાદેવ. બિચારા દેખાતા નહીં આજે તો.
પાણીથી ધરાઈ.
હા, પાણીથી બી ધરાયું, ફૂલથી બી ધરાઈએ. આજે બિચારા દેખાતા નહીં.
ભરવા માટેનો
આ બધું મહાદેવજીને ચડાવવાનું છે. જો બહુ જ લાંબી ચાલી ભાંગનો પ્રોસેસ અમારે.
નહીં.
ધાણવાળો લોટો લઈ લે ને.
ઓ બસ.
મહાદેવ વાળા માં બી ખાંડ નાખવાની છે, ઓછી છે. આપણે અહીં તો ધરાવી દીધી.
બા બહુ ડાર્ક થઈ ગઈ છે આજે તો, બધાને દિવસમાં રાત દેખાઈ જશે.
જો અમે બોટલો ભરી દીધી છે બધાને વિતરણ કરવા માટે. દસ લીટરની આજે ભાંગ બનાવી છે અમે વિતરણ કરવાને.
હા, હજુ બાકી છે પ્રોસિજર.
જો કેવી ભરી છે બોટલો,
આનો એક ફોટો પાડ લે બોટલોનો.
જો ને કેવી ભરી છે. પણ બધે વિતરણ થઈ ગઈ છે. હવે આ સાચીનું બાકી છે, એટલે સાચી ભાંગ. હા, તો બની બી ગઈ છે. ફાઇનલી હવે અમે જઈ રહ્યા છે મંદિર. હવે મેળ પડ્યો છે બાર વાગે, કેમ કે છે ને અમે વહેલા ઉઠી ગયા હતા, પણ નીચે બહુ જ ભીડ હતી, બધા બહાર બહારથી આવતા હતા દર્શન કરવા માટે એટલે. તો ચલો, આજે તો ફૂલ માહોલ છે મંદિરમાં. ચલો બતાવું તમને બી. મારા ચંપલ.
લે, હાથ અડાઈ દસ.
ઓમ નમઃ શિવાય. અમે આવી ગયા છે દુકાને, કેમ કે એક જણનું કામ છે એટલે. હવે બહાર તો તમે માહોલ દેખો, એટલે આજે તો મહાદેવ ગાંઠે નહીં, આજે તો એવો માહોલ છે. હવે હમણાં ત્રણ ચાર વાગે આવશે સવારી, પછી એ જોવા જઈશું.
દારે બનાવી બમ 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 ભોલે.
એકદમ જોરદાર મજા આવી ગઈ.
હું ભાંગ જ પીવું. કેવી લાગી?
વાહ કરણ વાહ, જબરજસ્ત. તારે દર વર્ષે બનાવી દેવાની. જય હો.
બમ બોલે.
પ્રસાદ
પ્રસાદ લેવામાં બીક લાગે છે. ચલો,
કેવો લાગ્યો પ્રસાદ?
સ્ટ્રોંગ છે,
સ્ટ્રોંગ છે બહુ.
મસ્ત લાગે છે.
તો ફ્રેન્ડ્સ, જોતા રહેજો, હું બતાવીશ તમને કલાક પછી.
લે હવે તું પી.
હું તો પછી પીશ.
ના પી ને. ઓ, નીચે રહી ગયો છે બધો માલ માલ. હલાય મસ્ત લાગે છે નહીં? નીચેથી પીને કેમ કેમ થોડીક વાર રહીને જે થશે એ તમારા સુધી પહોંચશે.
ઉપર આપણે હલાઈને પીએ.
હા, તો હલાઈને પીએ ને.
બધો મસાલો નીચે બેસી ગયો છે.
જો, કેટલો બધો છે. હવે પી. આવ્યું બધું? ના, બસ બસ.
કેમ?
દિવસ છે ભાઈ, કઈ થાય તો લથડિયા ખાઈએ.
કશું ના.
બસ બસ, ચલો, wait wait and watch.
Done and watch.
Guys, અમને થઈ ગઈ, ચડી ગઈ છે ભાંગ અમને. છેક હમણાં જ શું થશે હવે? અત્યારે અમે જઈએ છીએ હવે બહાર માહોલ જોવા, રણમુક્તેશ્વર જ્યાં સવારી છે હમણાં, ત્યાં જઈએ છીએ ડાયરેક્ટ. બા, કરણને થઈ ગઈ છે ફૂલ. પ્રતાપનગર જવા માટે કરણ મંગળ બજારમાં ગાડી નાખે છે. अभी तो देखो और और क्या होता है हमारे साथ. ફરાળી હોય ને લા એવું. વીએસ પાવર. અને આ કયું છે?
હા, એનું છે.
હલા હ. ઓમ નમઃ. તો ગાઈસ, ફાઇનલી તમારો વેઇટ ઓવર થઈ ગયો છે. હવે આવશે મહાદેવ. જુઓ, હમણાં જ આટલી પબ્લિક છે. અહીં ગાડી મૂકી દઈએ. Shivji ki savari. Har Har Mahadev.
Ganpati બાપ્પાના પગ પર.
બહુ નાના નાના, મસ્ત. નવનાથના મંદિર આવ્યા છે અમે. કેટલું મસ્ત છે.
वैभव साथ फिर भी जग माने सच्चे नाथ। डमरू बाजे, डोले, देव भूत प्रेत साथ। आगे नंदी जी महाराज, जिस पे विराजे है शंभुनाथ। गले में वासुकी है नाग, अघोरी गाए शिव का राग।